આજે શિયાળ દેખાઈ ગયું. જય માતાજી મિત્રો, તો સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. તો આપણે આવી ગયા આઈટીઆઈ. આઈટીઆઈથી બ્લોગ ચાલુ કરે. હાલો આઈટીઆઈ અંદર બતાવું તમને. તો આ હે અમારી આઈટીઆઈ. આઈટીઆઈની પાછળ પાર્કિંગનો ભાગ છે. હવે અંદર હાલો જો અહીંયા. હવે આપણે ઉપર જવાનું કોપા લેબમાં.
કોઈ આવ્યું નહીં હજુ.
રજા પડી ગઈ ને હવે ઘરે આવી ગયા હે. જો આપણે પ્લોટમાં આવી ગયા છે. હવે આપણે હવે જવાનું છે મેઘપરમાં. અને આ મેઘપર ગામની બાજુમાં અરે બંધ પડેલ ફેક્ટરી છે. જો તમે જોયું તો કમેન્ટ કરજો. અમારા પ્લોટમાં બે જ ઘર છે. એક આ મોટું ઘર રહ્યું અને એક અમારું ઘર. બસ બે જ ઘર છે અંદર. સાંજ પડીને દુકાને જવું હોય, જો વ્યૂ કેવો આવે મસ્ત.
જો શિયાળ બતાવ, શિયાળ આવી, શિયાળ આ જાય જો. કૂતરું નહીં, શિયાળ હે જો. ભાઈ વોશિતાનું સામે લાવે પડી. વોશિતાનું સામે આવી. પેલા એવું ગભરાઈ ગયા, વોશિતાનું સામે આવ્યું, ઊભું રહી ગયું. એ આપણા ડોગેશ ભાઈ.
દુકાને સામાન લઈને હવે આવી ગયો, પાછો ઘરે જઉં હું. જુઓ એમ પાછા અહીંયા આપણા ડોગેશભાઈ બેઠા જ છે, એટલે વાંધો નહીં. એન્ટ્રી થઈ ગઈ ને એન્ટ્રી થતાં જ દેખાઈ ગયું આપણા શિયાળના. જો તમને બતાવું, આ જો.
અરે જો જો ઊભું રાખીને બતાવું. કૂતરા નહીં જોજો. એ બુજો અહીંયા બધા અહીંયા આવી ગયું. હવે મને લાગે હમણાં અહીં બીક. હવે આપણે નહીં બોલાવી બાકાજી કે અહીંયા, એટલે આનાથી શાંતિથી હવે ઘરે પોકી જાય.
ઘરે આવી ગયો હવે. આમ ઘરે તો કંઈ નહીં, પણ આમ બીક તો લાગે ને થોડી. હા, તો આજના વ્લોગમાં બસ આટલું.